Jamnagar માં ભારત વિકાસ પરિષદની સૌરાષ્ટ્ર પ્રાંત કક્ષાની સમૂહ ગાન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓની ટીમ દ્વારા હિન્દી અને સંસ્કૃત ભાષામાં નોન ફિલ્મી ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભક્તિ અને અનુશાસન જેવા નૈતિક મૂલ્યોના સિંચન માટેનો છે. આ સ્પર્ધામાં સાંસદ પૂનમબેન માડમ, મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રેરણા આપી હતી.
બાળકો ક્યાંક ગેરમાર્ગે દોરાતા જાય છે, એમને ખાસ કરી અને આ પ્રકારે એમના ઘડતરમાં એક રાષ્ટ્રીયતાની ભાવના ઉજાગર થાય, રાષ્ટ્રહિતમાં અને રાષ્ટ્ર સેવામાં એ કોઈને કોઈ રીતે એક જાગૃત નાગરિક બની અને આવતા દિવસોમાં ખૂબ સરસ રીતે શાળામાં જતા બાળકોને જે રીતે અત્યારે ભારત વિકાસ પરિષદ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.
રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા સમૂહમાં બાળકોને ગાવા માટે અમારી એક પ્રતિયોગિતા છે. આખા દેશની અંદર અમારી આવી ચૌદસો બ્રાન્ચો છે, એની અંદર આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ચૌદસોમાંથી દરેક પ્રાંત છે, પણ દરેક પ્રાંતમાં અત્યારે આ કાર્યક્રમ યોજાશે. ત્યાર પછી ક્ષેત્રમાં અને ત્યાર પછી નંબર આવે છે નેશનલમાં. દેશ દાજ અને દેશભક્તિના આ કાર્યક્રમમાં બાળકોને ખાસ સંસ્કારનો અમારો આ કાર્યક્રમ છે. આવા સંસ્કારના અમારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા, ભારત કો જાનો અને ગુરુવંદન, આમ ત્રણ કાર્યક્રમો અમે યોજી રહ્યા છીએ.
રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં ઘણા બધા નવી નવી સ્કૂલમાંથી અહીંયા ગાવા માટે આવે એવું અમે ઈચ્છીએ છીએ અને આ ભારત વિકાસ પરિષદમાં ગાવા માટે બહુ ખૂબ ખુશી થાય છે કે અમે અહીંયા પહોંચી શક્યા છીએ. હજી આગળ અમે પહોંચશી ભારત વિકાસ પરિષદ દ્વારા.